નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆતમાં આજે આપણે ચર્ચા કરવા અત્યારે તો આવ્યા છીએ એક બહુ મહત્વના મુદ્દાને લઈને. દર્શક મિત્રો, સાબરકાંઠાના બીઝેડ ગ્રુપે જે પ્રમાણે છ હજાર કરોડના કૌભાંડનો મામલો જે પ્રકાશમાં આવ્યો હતો, જેમાં જોવા જઈએ તો અલગ અલગ જે જગ્યાએ તેને લઈને તપાસ પણ હાથ ધરવામાં આવી હતી. અલગ અલગ જગ્યાએ જે ચેકિંગ પણ જોવા મળ્યું હતું, જેમાં હિંમતનગર, અરવલ્લી, મહેસાણા, ગાંધીનગર, વડોદરામાં પણ આ પ્રકારનું જે કૌભાંડ ચાલતું હોવાની જે વિગતો પણ સામે આવી હતી. તપાસમાં બે એકાઉન્ટમાંથી એકસો ને પંચોતેર કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન પણ મળી આવ્યા હોવાની વિગતો સામે આવી છે. પ્લસ ફિક્સ્ડ ડિપોઝિટ ડબલ કરવાની લાલચમાં છ હજાર કરોડનું ફુલેકું ફેરવ્યું હોય તેવી બાબત પણ સામે આવી છે. બીજી બાજુ ત્રણ વર્ષમાં ડબલ અને માસિક ત્રણ ટકા વ્યાજની લાલચમાં જે રીતે રોકાણ કરાવતા હોવાની વિગતો પણ અત્યારે તો સામે આવી રહી છે. મહત્વની વાત કરવામાં આવે તો અત્યાર સુધી જે પ્રમાણે સાયબર ક્રાઇમની ફરિયાદો કરવામાં આવી હતી, કેવા પ્રકારની તપાસ જોવા મળી રહી છે, શું શું અત્યાર સુધીની જે પરિસ્થિતિ છે તેના લઈને ચર્ચા વિચારણા કરવી છે. આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે સુરેશ થોરી, કે જો અમારા સાબરકાંઠાના સંવાદદાતા, સાથે સાથે ગાંધીનગરથી અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ અમારી સાથે જોડાઈ ગયા છે, પાલનપુરથી અમારા સંવાદદાતા સંજય જોશી અમારી સાથે જોડાઈ ગયા છે અને અરવલ્લીથી અમારા સંવાદદાતા ભરત કડિયા અમારી સાથે જોડાઈ ગયા છે. જી, આપ સર્વનું સૌથી પહેલા તો સ્વાગત છે. સુરેશભાઈ, શરૂઆત મારે આપનાથી કરવી છે. બીઝેડ જે કૌભાંડનો મામલો જે પ્રકાશમાં આવ્યો હતો, અત્યાર સુધી કેવા પ્રકારની તપાસ હાથ ધરવામાં આવી રહી છે?
યજ્ઞેશ, વાત કરીએ કે હિંમતનગર જે એની હિંમતનગર અલગ અલગ જગ્યાએ બ્રાન્ચો આવેલી છે. બીઝેડ ગ્રુપના છેલ્લા ચાર વર્ષથી એમને શરૂઆત કરવામાં આવી હતી. એટલે કહે કે શરૂઆતથી જ એ પોતે હાઇલાઇટમાં આવ્યું, મીડિયામાં આવ્યું, ત્યારે એની શરૂઆત થઈ હતી કારકિર્દીની. ત્યારે એ પોતે જ એક ઇલેક્શનમાં અપક્ષ તરીકે પણ ઉમેદવારી નોંધાઈ હતી. બે હજાર ત્રેવીસની અંદર જ્યારે એને રણાસનની અંદર એક ઓફિસની કરવામાં આવી હતી, ત્યારે રણુ રણાસનની અંદર જે મુખ્ય ઓફિસ છે તે બીઝેડ ગ્રુપની જે ફાઇનાન્સની ઓફિસ છે, ફાઇનાન્સની અંદર જે આ અલગ અલગ પ્રકારની આ લોભામણીની જાહેરાતો ત્યાંની આ સ્કીમ દ્વારા કરવામાં આવતો હતો. તેમને અલગ અલગ દિશાઓમાં, એટલે કહી શકાય કે અલગ અલગ તાલુકાઓમાં, એટલે સાબરકાંઠા જિલ્લા હોય કે અરવલ્લી જિલ્લા હોય કે મહેસાણા હોય કે ગાંધીનગર હોય કે અમદાવાદ, એ અલગ અલગ આ લોકોએ સંપર્ક એકબીજાને કરીને જ્યાં નિવૃત્ત પેન્શનરો હોય, કર્મચારી હોય, અધિકારી હોય, શિક્ષકો હોય કે પોલીસ કર્મચારી હોય, તેને આ ડબલ એકના ડબલ કરવાની જે લોકોને જે એ લોકોને લાલચ આપવામાં આવતી હતી.
શરૂઆતથી આ લોકોએ જે એગ્રીમેન્ટ કરી દેતા કરી દેતા હતા, ત્યારે એગ્રીમેન્ટમાં એવું દર્શાવતા હતા કે એકના બે ડબલ કરવાની, એટલે મુદત પ્રમાણે એકથી ત્રણ વર્ષની અંદર જ્યારે તમે પૈસાનું જો રોકાણ કરો ત્યારે તમારા ડબલ થઈને તમને મળશે, એવી લોભામણીની આ લોકોએ લાલચ આપતા હતા. ત્યારે લોકોએ આકર્ષીને તેમને દસ લાખથી લઈને ઉપરાંત એક કરોડ સુધી એમણે રોકાણ કર્યું. બે હજાર વીસ ની અંદર આ શરૂઆતમાં ભૂપેન્દ્રસિંહ ઝાલાએ શરૂઆત કરી હતી, ત્યારે આ ભૂપેન્દ્રસિંહ ઝાલાએ ત્યારે હિંમતનગરનો સૌ પ્રથમ હિંમતનગરનો સંપર્ક કરવામાં આવ્યો, ત્યારે અલગ અલગ એજન્ટો હતા તેમને સંપર્ક કર્યો, ત્યારે તેમને અલગ અલગ શાખાઓ બનાવવામાં આવી, ફાઇનાન્સ શાખાઓ છે કે તેમને ઇલેક્ટ્રોનિક છે, ઇલેક્ટ્રોનિકની સંસ્થાઓ છે. ત્યારે આ જે લોકો જેમને અલગ અલગ જે લોભામણીની જાહેરાતો કરતા હતા, તેમને સ્કીમ વિશે સમજાવતા હતા, ત્યારે વધુ રકમ જો રોકવામાં આવે ત્યારે એને ગોવાની ટ્રીપ કરાવતા, ઓછી રકમ જો રોકવામાં આવે તેને ઇલેક્ટ્રોનિક જેવી કે એસી, ફ્રીજ, ટીવી જેવી એને સ્કીમ પ્રમાણે આલવામાં આવતા, જેથી લોકોએ તેમને આકર્ષવામાં આવ્યા હતા. બીજી તરફ જો વાત કરીએ બીજી સંસ્થાઓની, જો ગ્રોમોર છે અને રાયગઢ,
અત્યારે તપાસ કેવી રીતની કરવામાં આવી રહી છે?
ચોક્કસથી કહીએ કે છેલ્લા ચાર દિવસથી આ સીઆઈડી ક્રાઇમ દ્વારા તેની તપાસ કરવામાં આવી રહી છે. સાત એજન્ટોને પણ ધરપકડ કરવામાં આવી છે. આજે વહેલી સવારે ઋષિત મહેતાને જે સીઓ, જે એને તમામ પ્રકારની જે કારોબાર સંભાળતો હતો, લેવડ દેવડ સંભાળતો હતો, તમામ પ્રકારની એ કારોબાર સંભાળતો હતો, ઋષિત મહેતાને આજે સવારે સીઆઈડી ક્રાઇમે એમના ઘરેથી ધરપકડ કરીને અત્યારે હાલ તો ગાંધીનગર લઈ જવામાં આવ્યા છે. પૂછપરછ કરવામાં આવશે. એની સાથે બીજા કયા અન્ય લોકો છે, બીજા કેટલા એજન્ટો છે આની સાથે, સાબરકાંઠા Gujarat સહિત બીજા કોઈ જિલ્લા રાજ્યમાં સંસ્થા છે કે નહીં તે હાલ તો તપાસ કરવામાં, સીઆઈડી ક્રાઇમ દ્વારા તપાસ કરવામાં આવશે. જી યજ્ઞેશ.
ઓકે સંજયભાઈ, અત્યારે પાલનપુરમાં કેવા પ્રકારની તપાસ હાથ ધરવામાં આવી રહી છે?
જી યજ્ઞેશ, ચોક્કસ જણાવી દઉં કે સાબરકાંઠામાં જે બીઝેડ ગ્રુપનો મામલો છે તેનો રેલો સરહદી બનાસકાંઠા જિલ્લામાં પણ પહોંચ્યો છે. વાત કરવામાં આવે તો પાલનપુર અમદાવાદ હાઈવે પર ગઠામણ પાટી આવેલું છે, ત્યાં એક કોમ્પ્લેક્સમાં બીઝેડની ઓફિસ આવેલી છે. આજે જ્યારે મીડિયાની ટીમ ત્યાં ગઈ ત્યારે બીઝેડની ઓફિસને ખંભાથી તાળા મારેલા જોવા મળ્યા હતા. B Z international broking private limited નામની આ ઓફિસ આજુબાજુ પૂછપરછ કરતા એકથી દોઢ વર્ષથી અહીંયા કાર્યરત હતી, પરંતુ જ્યારે આ સમગ્ર મામલો મીડિયાએ બહાર લાવ્યો અને મીડિયામાં આ સમાચારો પ્રસારિત થયા ત્યારથી જ આ ઓફિસને ખંભાથી તાળા જોવા મળી રહ્યા છે. અત્યાર સુધી તો કહેવામાં આવે તો ત્યાં બનાસકાંઠા જિલ્લો એવો છે કે ત્યાં લોભિયાઓ ત્યાં ધુતારો ભૂખે ન મરે એ ઉક્તિને સાર્થક કરતા અનેક લોકો અહીંયા છે. એટલે એવું મનાઈ રહ્યું છે કે રોકાણકારોને રાતા પાણી રોવાનો વારો આવ્યો હોઈ શકે છે એવી સંભાવનાઓ વધુ વ્યક્ત થઈ રહી છે, કારણ કે બનાસકાંઠા જિલ્લામાં અગાઉ પણ રાજસ્થાનની કેટલીક કંપનીઓ હતી, સહકારી બેંકો હતી જે પણ બનાસકાંઠામાં આવી હતી અને એવું પણ ઉઠમણું કરીને ભાગી ગયેલા છે. એટલે બનાસકાંઠામાં તો સમયાંતરે આવા બનાવો બનતા રહે છે, ત્યારે બીઝેડમાં બનાસકાંઠાના પણ રોકાણકારો રાતા પાણી રોયા હોવાની આશંકા પ્રવર્તી રહી છે. જી
ભરતભાઈ, એક બાજુ જે રીતે ક્યાંક છેડો અરવલ્લી સુધી પણ આવી રહ્યો છે, તપાસ ત્યાં પણ હાથ ધરવામાં આવી રહી છે, કેવા પ્રકારની તપાસ ત્યાં હાથ ધરવામાં આવી છે અરવલ્લીમાં?
જી બિલકુલ યજ્ઞેશ, અત્યારે અરવલ્લી જિલ્લાના અંદરમાં જે સાબરકાંઠામાં શાખાઓ શરૂ કર્યા બાદ અરવલ્લી જિલ્લાના પણ ત્યાં માલપુર, મેઘરજ અને મોડાસા ત્રણેય જગ્યાએ તેની શાખાઓ ખોલવામાં આવી હતી અને મોડાસા છે તે અરવલ્લી જિલ્લાનું મુખ્ય મથક છે. ત્યાં આગળ આના પહેલા એક ઇલેક્ટ્રોનિક્સની શાખા ખોલવામાં આવી હતી અને બીજી એક ફાઇનાન્સ શાખા ખોલવામાં આવી હતી અને ત્રીજી શાખા અત્યારે ઓલરેડી તૈયાર થઈ રહી છે. અને ત્યાં આગળ અત્યારે અરવલ્લી જિલ્લાના અંદરમાં જે માલપુર છે, માલપુરના અંદરમાં જે લોકો છે તે જે શિક્ષકો, જે શિક્ષકગણ કહેવાય છે, ત્યાં આગળ એવું મનાઈ રહ્યું છે કે બસો કરોડ કરતા પણ વધુ રૂપિયાનું રોકાણ ત્યાં આગળ થયું છે, જેના કારણે ત્યાં મયુર દરજી કરીને જે એજન્ટ હતો તેને સીઆઈડી દ્વારા દબોચી લેવામાં આવ્યો છે અને મયુરની પૂછપરછ કરતા ત્યાં આગળ મયુરને એક લક્ઝરિયસ કાર બીજેડ ગ્રુપ દ્વારા તેને આપવામાં આવી હતી અને બીજું કે એને લક્ઝરિયસ મકાન પણ ત્યાં આગળ એને આપવામાં આવ્યું હતું. પણ ચોક્કસ જે શિક્ષકો છે, શિક્ષકોની અંદર અંદરની વાત સાંભળીએ તો તેના આગળ તે જે મીડિયાના સમક્ષ આવવા માટે તૈયાર નથી ચોક્કસ, પણ અત્યારે તેના અંદર અંદરની વાતોમાં એવું જ મનાઈ રહ્યું છે કે શિક્ષકોએ પોતાનો પીએફ, લોન અને આજુબાજુના લોકો જોડેથી પણ ઉછીના લઈને પણ આની અંદર મૂક્યા. તે મૂકવાનું કારણ એ હતું કે જેમને પહેલા રોક્યા હતા એ રોકાણકારોને જે ઊંચા વ્યાજ આપવામાં આવ્યા સાત ટકાથી લઈને ચોત્રીસ ટકા સુધી, તો એ વ્યાજની લાલચે લાલચે વધુ વ્યાજ મળશે તે રીતે તેમને વધુ પડતા રૂપિયા રોક્યા હતા. અને બીજી તરફ જે જોવા જઈએ તો મહેન્દ્રસિંહ જે ચૌહાણ છે, જે આરોપીના પિતા છે, એ આરોપીને ત્યાં આગળ અમારે ત્યાં આગળ ફાઇનાન્સમાંથી તેમને દબોચવામાં આવ્યો હતો. ત્યારે તેને પૂછવામાં આવ્યું છે, ત્યાં આગળ તેમને પણ એવું કહ્યું હતું કે તેને બાર હજાર રૂપિયા નોકરીમાં રાખ્યો હતો. પણ ચોક્કસ એ જોવા જઈએ તો આજે કોઈ પણ ફાઇનાન્સ કંપનીમાં બાર હજાર વાળો ત્યાં નોકર રાખવામાં આવેલો નથી. અને તેના અંદરમાં જો લોકોને આટલા રૂપિયા આપવા હોય તો બાર હજારનો કોઈ માણસ રાખવામાં આવે નહીં. અને અત્યારે જે જૂનું જાણવા મળે છે તે મુતાબિક અહીંયા આગળ એક કમલેશ કરીને જે ઝાલા કરીને આવેલો છે, તે માલપુર ગામનો છે, કે તેને ત્યાં આગળ પોતાની એવું શિક્ષકની નોકરી પણ છોડી દીધી છે અને તેને પોતે આઠ પેટ્રોલ પંપ પાસ કરાવ્યા છે. જો શિક્ષક જોડે ખરેખર સીઆઈડી દ્વારા તપાસ કરવામાં આવે તો શિક્ષક ગણ જોડે આટલા રૂપિયા આવ્યા ક્યાંથી, એ પહેલો પ્રશ્ન ઉભો થાય. નંબર બે, તેને પોતાનો પેટ્રોલ પંપ હજી તો પહેલી તારીખે હજી તો ઓપનિંગ કરવા જઈ રહ્યો છે અને બીજો પેટ્રોલ પંપ તેની વાઈફના નામે સીએનજી કે જે માલપુરથી પંદર કિલોમીટર દૂર ઓલરેડી અત્યારે ખુલવાની તૈયારી પણ થઈ રહી છે. અને એક વ્યક્તિ અહીંયા ગાડી જે કેમેરા સામે આવવા તૈયાર નથી, પણ મૌખિક એને ચોક્કસ જણાવ્યું હતું કે એના પોતાના પાંચ લાખ રૂપિયા ત્યાં ગાડી ફસાયા હતા, ત્યારે મીડિયાનો સંપર્ક કર્યો હતો અને મીડિયાનો સંપર્ક કરતા તેના પૈસા તેને પરત મળ્યા હતા અને તે પરત મળ્યા હતા અને તેની પાંચ આપવામાં આવી હતી. તેના અંદરમાં પાંચ લાખની પાંચમાં તેમને પચાસ હજાર રૂપિયા જ ત્યાં ગાડી લખવામાં આવ્યા હતા. અને આ જ રીતે બીએચજી બીજેડ કંપનીની અંદર જયારે સીઆઈડીએ તેનો પોતાનો સિકંજો કસ્યો ત્યારે જે મયુર દરજી દ્વારા જાણવા મળ્યું, ત્યારે આજે મળી આવ્યું છે કે લીંભોઈ જોડે પચાસ લાખના ખર્ચે તો તે ફાર્મ હાઉસ બનાવવામાં આવ્યું છે, પણ ચોક્કસ તેની જમીનની કિંમત કાઢવા જઈએ તો કરોડોમાં આંકડો અંકાય છે. અને આજે અત્યારે મીડિયાની અંદર મેં એક્સક્લુઝિવ જે મળ્યું છે એના અંદરમાં સાકરિયા ગામ છે, તે સાકરિયા ગામના અંદરમાં બી જે ત્રણસો ને બ્યાસી નંબરનો જે પ્લોટ છે ત્યાં આગળ પણ જે આ બીઝેડ ગ્રુપ દ્વારા ત્યાં આગળ લેવામાં આવ્યું છે. ત્યારે તેના અંદરમાં ચોક્કસ જોવા જઈએ તો તેર હજાર ચારસો ને પંચ્યાસી ચોરસ મીટરની જમીન આજે બીઝેડ ગ્રુપ દ્વારા તે ભૂપેન્દ્રસિંહ પરબતસિંહના નામે જે કરવામાં આવી છે ને તાત્કાલિકમાં હમણાં ખરીદવામાં આવી છે, જે જુલાઈ મહિનાની અંદરમાં ખરીદવામાં આવી છે. પણ ખરેખર જો હજી છ હજાર કરોડનું જે સરકારે બીઝેડ ગ્રુપ જોડે તે જે આ કમ્પાઉન્ડ કાઢ્યું છે, પણ જો ખરેખર હજી કસવામાં આવે તો અરવલ્લી જિલ્લા અને સાબરકાંઠા જિલ્લામાં વધુ પડતા બીજા એજન્ટો પણ મળી આવે એવા છે અને તેના જોડે છ હજાર કરતા પણ વધુ કરોડોનો કમ્પાઉન્ડ હજી બહાર આવે તેવી જણાઈ રહી છે. જી અગ્નેશ.
હિતેન્દ્રભાઈ, એક બહુ મહત્વની બાબત કે આજે ભૂપેન્દ્રસિંહ ઝાલા છે તે પોતે અપક્ષ ઉમેદવાર તરીકે ક્યાંક લડી પણ ચૂક્યા છે. ક્યાંક જે આ છ હજાર કરોડનું ફુલેકું ફેરવવાની જે બાબત સામે આવીને ત્યારથી લઈને અત્યાર સુધી ઘણા બધા નેતાઓની પણ સાંઠગાંઠ હોય તેવી બધી ક્યાંક બાબતો પણ જોવા મળી, આક્ષેપો પણ અત્યારે તો જોવા મળ્યા. આ તમામ બાબતોને હવે આપ કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે ધવલસિંહ ઝાલા સહિત અનેક એવા નેતાઓના નામ અત્યારે તો તેમાં ક્યાંક સંકળાયેલા હોય તેવી બાબત પણ સામે આવી રહી છે.
એટલે કોઈ પણ માણસ હોય એની પાસે પૈસા આવે તો પ્રતિષ્ઠાનું સ્વાભાવિક છે, એના મનમાં લાગણી થાય, બહુ પૈસા આવે તો એમ થાય કે મોટો નેતા બની જવું. આ લાલચ જ, જેમ મેં કીધું ભૂપેન્દ્રસિંહ ઝાલાએ લોકોને લલચાવ્યા એમ એની પાસે પૈસા આવ્યા એટલે એને પણ લાગ્યું હું પણ મોટો નેતા બની જાઉં. આ લાલચના કારણે એનું આખી પોલ ખુલી ગઈ છે. મુખ્ય વાત એ છે, સાબરકાંઠા લોકસભાની ચૂંટણી વર્ષ બે હજાર ચોવીસમાં હતી. એ સમયે વાત કરતા એના દ્વારા અપક્ષ ઉમેદવાર તરીકે ઉમેદવારી પત્ર ભર્યું ને એના દ્વારા જે રીતે વૈભવી રેલી કરવામાં આવી એના કારણે ભારતીય જનતા પાર્ટીની ટોચની નેતાગીરીને ઝટકો લાગ્યો કે આ પ્રકારનો નેતા ક્યાંથી આવ્યો, આ આટલી બધી વૈભવશાળી કારો સાથે કઈ રીતે આ માણસ રેલી કરી શકે. અપક્ષ ઉમેદવાર તરીકે ઉમેદવારી પત્ર ભર્યું એના કારણે ભારતીય જનતા પાર્ટી નેતાગીરીને ટેન્શન આવ્યું હતું કે જો આ ઠાકોર સમાજનો ઉમેદવાર જો ચૂંટણી લડશે તો ભાજપના કમિટેડ મતદારોમાં ભાગલા પડશે. એક તરફ આદિવાસી અને એક તરફ ઠાકોર, આ પ્રકારના ઉમેદવારો હતા તુષાર ચૌધરી અને સુપના બારૈયા. ત્યારે આ સ્થિતિમાં ભૂપેન્દ્રસિંહ ઝાલાનું ઉમેદવારી પત્ર એ ભારતીય જનતા પાર્ટીના મતદારોમાં ભાગલા પડાવે એ પ્રકારની સ્થિતિ હતી. એટલા માટે ભારતીય જનતા પાર્ટીની ટોચની નેતાગીરી એ સમયે ભૂપેન્દ્રસિંહ ઝાલાને સમજાવ્યો અને સમજાવીને ઉમેદવારી પત્ર તો પાછું ખેંચાવી લીધું, પણ આખી ભારતીય જનતા પાર્ટીની સરકારના ધ્યાનમાં આવી ગયું કે આ ભૂપેન્દ્રસિંહ ઝાલા એ ભારતીય જનતા પાર્ટીને ભારે પડી શકે એમ છે. એ પ્રકારની સ્થિતિમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ ખાસ કરીને વાત કરીએ આઈબી અને સીઆઈડી ક્રાઇમ સહિત તમામ જે એજન્સીઓ કહેવાય એ એજન્સીઓને ભૂપેન્દ્રસિંહ ઝાલાની સમગ્ર કહી શકાય કે કામગીરી પર વોચ રાખવા સૂચના આપવામાં આવી અને એ પ્રકારે ભૂપેન્દ્રસિંહ ઝાલાની કામગીરી સામે વોચ રાખ્યા પછીની સ્થિતિ કહીએ તો ભૂપેન્દ્રસિંહ ઝાલાની તમામ શંકાસ્પદ કહી શકાય કામગીરી જોવા મળી. ભૂપેન્દ્રસિંહ ઝાલા લોકોને, રોકાણકારોને છેતરીને રૂપિયા બનાવતો હોવાનું પણ જોવા મળ્યું. ભૂપેન્દ્રસિંહ ઝાલા દ્વારા ખૂબ મોટા પાયે કહી શકાય કે રોકાણકારોને છેતર્યા છે. એના દ્વારા નિવૃત્ત શિક્ષકો હોય, નિવૃત્ત પોલીસ કર્મચારી હોય કે પછી નિવૃત્ત સરકારી કર્મચારી હોય, આ એનો ટાર્ગેટ ઓડિયન્સ રહેતો હતો. એમને પોતાની સાથે જોડવાનો પ્રયત્ન કર્યો. એને શરૂઆતથી જ કહી શકાય કે છેલ્લા ચાર વર્ષમાં એના દ્વારા એક વર્ષમાં છત્રીસ ટકા વ્યાજ આપવામાં આવતું હતું. આજે સ્વાભાવિક છે, ત્રણ વર્ષમાં લોકોના રોકાણકારોના પૈસા ડબલ થઈ જતા હતા. શરૂઆતમાં કોઈ મુશ્કેલી નહોતી, પરંતુ સરકાર છે, સરકારે એનું તમામ બેંક ટ્રાન્ઝેક્શન લઈને તમામ કામગીરી પર વોચ રાખી. એના દ્વારા કેટલા પ્રકારના ટ્રાન્ઝેક્શનો થયા છે, આર્થિક વ્યવહારો થયા છે, એની વોચ રાખવામાં આવી, એના કોની કોની સાથે સંબંધો છે એની પર તપાસ કરવામાં આવી ને એના અંતે ખબર પડી કે આ તો બહુ મોટા પાયે રોકાણકારો સાથે છેતરપિંડી કરે છે. એટલા માટે સીઆઈડી ક્રાઇમ દ્વારા છ હજાર કરોડ રૂપિયાની છેતરપિંડી હોવાની અત્યારે ફરિયાદ યજ્ઞ કરવામાં આવી છે. સાત જેટલી ટીમો બનાવવામાં આવી છે. પચાસ જેટલા પોલીસ કર્મચારીઓ આ સમગ્ર ઘટનાની તપાસ કરે છે. સર્વેલન્સ ની વાત કરીએ, ટેકનિકલ સર્વેલન્સ, આ તમામ બાબતોની તપાસ થઈ રહી છે. મહત્વપૂર્ણ બાબત એ છે કે રોકાણકારોને લલચાવવા માટે એના દ્વારા વિવિધ પ્રકારના પેકેજો આપવામાં આવતા હતા, ઇલેક્ટ્રોનિક વસ્તુઓની ગિફ્ટો આપવામાં આવતી હતી, પ્રવાસોના પેકેજ અપાતા હતા. અલ્ટિમેટ મૂળ વાત એટલી છે કે લોકોની લાલચ હતી અને ભૂપેન્દ્રસિંહ ઝાલાએ લાલચનો લાભ ઉઠાવ્યો, પણ પોતાની જાતને એ રોકી ના શક્યો. લોકોને તો લલચાય, પોતે પણ લલચાયો, રાજકારણમાં પોતાનું કેરિયર બનાવવા ગયો, આગામી સમયે જેલમાં જાય તો નવાઈ નથી. માત્ર સાબરકાંઠા પૂરતું એનું આ નેટવર્ક નહોતું, એને બનાસકાંઠામાં પણ પોતાનું નેટવર્ક પથરાવવા પ્રયત્ન કર્યો, રાજ્યના પાટનગર ગાંધીનગરમાં પણ કર્યો, વડોદરામાં પણ કર્યો. એ રીતે એને કહી શકાય સાત કરતા વધુ ઓફિસો બનાવી અને રોકાણકારોને પોતાની સાથે જોડવાનો પ્રયત્ન કર્યો. બીજો એની સાથે જોડાયેલા એજન્ટોને પણ એને મસ્ત મોટી ગિફ્ટો આપતો હતો, પાંચ ટકાથી લઈને પચીસ ત્રીસ ત્રીસ ટકા સુધીનું એ કમિશન પણ આપતો હતો. એને માત્ર રોકાણ સ્કૂલોમાં કર્યું, જમીનોમાં કર્યું, ફાર્મ હાઉસોમાં કર્યું છે. સાથે સાથે તેને પોતાનો હાથ એ વિદેશમાં પણ અપજાય. આજે વિદેશમાં દુબઈની વાત હોય, આજે થાઈલેન્ડની વાત હોય, ઇન્ડોનેશિયાની વાત હોય, આવા અનેક દેશોની અંદર પોતાનું રોકાણ કરીને પોતાને મજબૂત કરવાની કોશિશ કરી છે. પણ આખરે
આપને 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 રોકવા માંગુ છું. આની ઉપર આપણે આગળ ચર્ચા યથાવત રાખીશું. સુરેશ, એક બહુ મહત્વનો પ્રશ્ન એ પણ કે જ્યારે આજની વાત કરવામાં આવે તો છેલ્લા બે દિવસથી તપાસ હાથ ધરવામાં આવી રહી છે, પરંતુ આજે તેમના સીએના ઘરે પણ તપાસ હાથ ધરવામાં આવી, તેને લઈને શું અપડેટ અત્યારે તો જે સામે આવી રહી છે?
પહેલા બી તમને કીધું યજ્ઞેશભાઈ, જ્યારે સીઓ જે ઋષિત પટેલ આજે વહેલી સવારે જે સીઆઈડીની ક્રાઇમ તેની ઘરે પહોંચી હતી ત્યારે એમને રૂબરૂ ધરપકડ કરવામાં આવી. ત્યારબાદ તેના ઘરની અંદર તપાસ કરવામાં આવી, પણ પરંતુ કોઈ જાતનું કોઈ વસ્તુ ના મળતા તેમને ઋષિત પટેલ મહેતાને ધરપકડ કરીને ગાંધીનગર લઈ જવામાં આવે છે. ખાસ કરીને જો વાત કરીએ આ ઋષિત મહેતા જે ગ્રોમોર ઇન્સ્ટિટ્યૂટ જે એના ભૂપેન્દ્રસિંહ ઝાલાના નામથી જે અગાઉ એક વર્ષથી આ ડીલ કરવામાં આવ્યું હતું, જ્યારે એક્યાસી પોઈન્ટ પચાસ કરોડની જે આ ડીલ કરી હતી ત્યારે ચાલીસ ટકા જેટલું પેમેન્ટ એમને આપવામાં આવ્યું હતું, ત્યારે બાકી સાહીઠ ટકા જેટલું પેમેન્ટ બાકી હતું. ત્યારે આ પેમેન્ટને લઈને જે પેમેન્ટ ન ચૂકવતા તેમને જે જૂના ટ્રસ્ટીઓ હતા તે ટ્રસ્ટીઓ આ ગ્રોમોર ઇન્સ્ટિટ્યૂટ એટલે બીજેડ જે બીજેડના નામની ભૂપેન્દ્રસિંહ ઝાલા ભૂપેન્દ્રસિંહ ઝાલાને જે કબજો જે ઇન્સ્ટિટ્યૂટ હતો તેને પરત પાછો મેળવી લીધો હતો. જે ગ્રોમોર હતો, ગ્રોમોરની અંદર આ તમામ પ્રકારનો આ ઋષિત મહેતા જે સીએ જેને વ્યવહાર કરતો હતો, તમામ પ્રકારના ફાઇનાન્સ હોય કે સ્કીમ હોય, દરેક પ્રકારના ત્યાં બેઠો બેઠો ત્યાં વહીવટ કરતો હતો. અલગ અલગ જગ્યા ઉપર તેની અલગ અલગ સંસ્થાઓ હતી, ત્યારે તેમને એજન્ટોનો પણ કોન્ટેક્ટ તેની અંદર હતા, એ પણ એજન્ટો સાથે તમામ પ્રકારની જે માહિતી લેતો હતો. ત્યારે આજે એને સીઆઈડી ક્રાઇમ ગાંધીનગર લઈ જશે ત્યારે એની પૂછપરછ કરશે, ત્યારબાદ તેના બીજા કોઈ પણ નામ ખુલી શકે તેવી પણ શક્યતાઓ છે કે કેટલા એજન્ટો આની સાથે સંડોવાયેલા છે કે કેમ, Gujarat છે કે સાબરકાંઠા, સાબરકાંઠા સહિત બીજા રાજ્યોમાં છે કે રાજસ્થાન પણ હોઈ શકે. ત્યાં રાજસ્થાનમાં અત્યારે હાલ તો એક બ્રાન્ચ ખુલી હોય તેવી પણ હાલ તો સૂત્રો દ્વારા પણ માહિતી મળી રહી છે. બીજી તરફ જો વાત કરીએ તો દરેક જગ્યા ઉપર અત્યારે તો તવાઈ ક્રાઇમ બ્રાન્ચે દરેક જગ્યા ઉપર સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું, ત્યારથી જ લઈને અત્યારે ચાર દિવસ સુધી ત્યાંથી અલગ અલગ બ્રાન્ચો હાથે બંધ જોવા મળી રહી છે. ઘરની વાત કરવામાં આવે જે ભૂપેન્દ્રસિંહ ઝાલા તે વૈભવી જીવન જીવતો હતો. ત્રણ લક્ઝરીય કાર હતી જેને મોંઘીદાટથી મોંઘીદાટ કારોમાં તે ફરતો હતો. લોકોને જે લોભામણી જાહેરાત કરીને તેને પૈસા પણ ચૂકવતો હતો. એવી પહેલા સૌ પ્રથમથી એને લોકોને આકર્ષવાની તૈયારી કરી. ત્યારબાદ જે અત્યારે હાલ તો જે છ હજાર કરોડ છ હજાર કરોડ અત્યારે હાલ તો જ્યારે આ સર્ચ ઓપરેશન ઓપરેશન બેઠું ત્યારથી છ હજાર કરોડ લોકોમાં જે રોકાણકારો છે, રોકાણકારોમાં અત્યારે એક ભયનો માહોલ છે. બીજી તરફ ચિંતા પણ કહી શકાય કે જ્યારે અત્યારે હાલ તો જે આ કૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલા અત્યારે ભૂગર્ભમાં છે, તેને પણ પોલીસ તપાસ કરી રહી છે. ત્યારે રોકાણકારોનો પણ એક ચિંતા પણ માહોલ છે કે જ્યારે મારા પૈસા પાછા મળશે કે કેમ, એક મોટો સવાલ ઉઠી રહ્યો.
બિલકુલ સંજય, એક બાજુ જે રીતે અત્યારની જે પરિસ્થિતિ સામે આવી છે, તપાસ પણ ધરવામાં આવી રહી છે, લોકો દ્વારા અત્યારે તો કેવા પ્રકારની પ્રતિક્રિયા આપવામાં આવી રહી છે કે જે ભોગ બનનારા જે અત્યાર સુધીના બન્યા છે તેમને તેમના દ્વારા?
ખાસ કરીને જો અમારા જિલ્લાની વાત કરવામાં આવે, બનાસકાંઠા જિલ્લામાં, તો બનાસકાંઠા જિલ્લામાં તો રાજસ્થાનથી કેટલી પણ કંપની આવી, જેવું હથેળીમાં ચાંદ બતાવીને લોભામણી સ્કીમો મૂકીને કેટલાય લોકોને રાતા દિવસ રાતા પાણી નવરાવ્યા છે. વાત કરવામાં આવે તો જો સરહદી બનાસકાંઠા જિલ્લાની અંદર તો રાજસ્થાનની અગાઉ પણ ખેતેશ્વર હતી, અર્બુદા હતી, પછી એક આદર્શ ક્રેડિટ સોસાયટી હતી. આદર્શ ક્રેડિટ સોસાયટી બે હજાર ઓગણીસની અંદર પચીસો ગ્રાહકોના પાંચ કરોડ રૂપિયા સલવાયા હતા. આ ઉપરાંત દાંતા પંથક જે છે, આદિવાસી પંથક છે, ત્યાં પણ એક આનંદશ્રી કરીને એક મલ્ટીપર્પઝ કોઓપરેટિવ સોસાયટી હતી, એણે પણ એક પોઈન્ટ બાર કરોડનું ઉઠામણું કર્યું હતું. આ ખેતેશ્વરનું પણ નામ બહુ બદનામ થયેલું છે. ખેતેશ્વરે પણ કરોડો રૂપિયા લોકોના ડુબાડ્યા છે. એમાં ખાસ કરીને જે લોકો રિટાયર થઈ ગયા છે એમના પીએફ ના જે નાણાં આવ્યા હોય એને ડબલ કરવાની લાલચ આપીને ખેતેશ્વરે પણ કરોડો રૂપિયાની અહીંયાથી લૂંટ ચલાવીને એ લોકો રાજસ્થાન ભેગા થઈ ગયા હતા, એમના ડિરેક્ટરો પકડાયા હતા, પરંતુ આજ સુધી કોઈનો એક રાતી પાઈ પણ પાછી મળી નથી. એટલે વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાની અંદર તો આવી કેટલી પણ કંપનીઓ આવી જાય છે અને રોકાણકારોને પાસેથી મોટી મસ્ત મોટી રકમ લઈ અને એમને ખંખેરીને જતી રહે છે. હાલમાં વાત કરવામાં આવે તો ટોના નામે પણ બનાસકાંઠામાં છેતરપિંડીઓ થતી હોવાની ઘટનાઓ સમયાંતરે બહાર આવતી જ રહે છે. એટલે આમાં જે આર્થિક નુકસાન જે લોકોને થયું છે એ પાછા મળશે કે કેમ એ તો સમય બતાવશે, પરંતુ એક પછી એક ઘટનાઓ ઘટ્યા બાદ પણ રોકાણકારો આમાંથી બોધપાઠ લેતા નથી અને આવીને આવી સ્કીમોમાં ફસાતા જાય છે અને સરવાળે તેમને જીવનભરની મૂડી કે જે કમાણી હોય તે આ લૂંટારાઓ ઠગીને જતા રહે છે. જી.
બરાબર, ત્યાં તે જ્યારે અરવલ્લીની વાત કરીએ તો અરવલ્લીમાં ભોગ બનનારના દ્વારા અત્યારે કોઈ પ્રતિક્રિયા આપવામાં આવી છે અને પ્લસ જે અત્યાર સુધીની તમે જે પણ કોઈ બાબત કહી કે અત્યારે તો આ પ્રમાણેની તપાસ હાથ ધરવામાં આવી રહી છે, હજુ પણ વધારે પ્રમાણમાં ત્યાં ક્યાં ક્યાં તપાસ હાથ ધરવામાં આવી અને શું બહાર પણ આવ્યું?
જી બિલકુલ ચોક્કસ. અત્યારે યજ્ઞેશ કે જે અરવલ્લી જિલ્લાના મોડાસા કરતા પણ અત્યારે માલપુરના અંદરમાં વધુ પડતી તપાસ કરવામાં આવી રહી છે. ક્યાંક કે તેનું કારણ છે કે ચોક્કસ લોકોના મુખે જે ચર્ચામાં આવી રહ્યું છે કે જે બસો કરોડ રૂપિયા રોકાણ જે થયું છે તે માલપુરમાં થયું છે અને જે મયુર દરજી કરીને જે પકડાયો છે એજન્ટ એ પણ તે માલપુરનો જ છે. કે તેના અંદરમાં તેને જે શિક્ષકો છે કે નિવૃત્ત કર્મચારીઓ છે કે જેની પોતાના પરસેવાની કમાણી, જેમ સંજયભાઈએ કહ્યું તે રીતે કે અલગ અલગ સંસ્થાઓ જે છે પોતપોતાની ડૂબાડી જ દેતી હોય છે, એ રીતે આ પણ જે સંસ્થાએ જે લોભ લાલચવાળી આપી અને એના જોડે જોડે બીજા ગ્રુપે જે આ મયુર દરજીને પણ લોભ અને લાલચની જે આપણે લોભામણી આપ્યું કે તમને આ આપીશું કે આ આપીશું, તમારા આટલા કસ્ટમર થશે ને આટલા રૂપિયા રોકશો તમે તો આટલા મળશે, તો તેને પણ તેના પોતાના પોસ્ટ માટે તેને બીજાને ફસાવ્યા છે. અને ચોક્કસ જોવા જઈએ તો આજે શિક્ષકો છે તે તેમને રાતા પાણીએ રડવાનો વારો આવ્યો છે. અને શિક્ષકો તો અત્યારે એ ટાઈપનું જે કહે છે કે જે ચોરની માં છે તે પછેડીમાં મોં ગાલીને રડે તેવી હાલત છે કે તે પોતે કોઈને કહી પણ નથી શકતા અને સહી પણ નથી શકતા. અને તેનો જે ચોક્કસ દાખલા ત્યાં જોવા જઈએ તો આજે માલપુરના અંદરમાં જોવા આવે છે. અને ખરેખર જો સીઆઈડી પોતાનો સિકંજો હજી માલપુરના અંદરમાં જો વધુ પડતો કશે તો માલપુરમાંથી વધુ પડતા એજન્ટો બહાર આવે તેવું છે કે કેમ કે એનું કારણ છે કે ગતકાલે જે જાણવા મળ્યું છે તે મુતાબિક જે એક એજન્ટ છે તેના ઉપર હજી સીઆઈડીએ કશો એનો સિકંજો કશ્યો નથી, પણ તે આજે એવું જાણવા મળી રહ્યું છે કે જે આઠ આઠ પેટ્રોલ પંપનો માલિક બને છે, તો જો એ ખરેખર જે નોકરી કરવા વાળો વ્યક્તિ પોતે નોકરી છોડી અને આઠ આઠ પંપનો માલિક બની જતો હોય તો કઈ રીતે બની જતો હોય? તો એ એના માટે તે છે તે તેને પોતે શું કર્યું હતું કે જે શિક્ષકો છે, નિવૃત્ત કર્મચારી છે ને અમુક કરતા વધુ પડતા તો આના અંદર પોલીસ કર્મી પણ પોતે આના અંદર આવ્યા છે તેવું પણ જાણવા મળી રહ્યું છે. પણ અત્યારે મીડિયા સમક્ષ એક પણ વ્યક્તિ આવવા માટે તૈયાર નથી. પણ સીઆઈડી જો કાયદેસર જો આના અંદરમાં હજી સચોટ તપાસ કરશે અને વધુ પડતા આની અંદરથી કમ્પાઉન્ડ ખુલે તેવું દેખાઈ રહ્યું છે. જી યજ્ઞેશ.
એક છેલ્લો અને મહત્વનો સવાલ કે અત્યાર સુધી આપણે જે જોયું, સુરત તક્ષશિલા, અમદાવાદ પેલી રાઈડ જે તૂટી હતી કાંકરિયામાં તે, રાજકોટ ટીઆરપી, વડોદરા બોટકાંડ, પછી નકલી શાળા, નકલી હોસ્પિટલ, હમણાં ખ્યાતિ હોસ્પિટલનો જે મામલો સામે આવ્યો, ત્યારબાદ રાજ્ય સરકાર ક્યાંક યોગ્ય અને કડક પગલાં લઈ રહી છે અને ક્યાંક જે આ બધી બાબતો સામે આવી રહી છે ત્યારબાદ જ ક્યાંક રાજ્ય સરકાર જાગતી હોય છે. આ જે છ હજાર કરોડનો કૌભાંડી જે સામે આવ્યો છે તેને પકડવા માટે તો ચલો સીઆઈડી ક્રાઇમ અત્યારે તો યોગ્ય રીતે કાર્યવાહી તો કરી રહી છે, પણ એક ઉદાહરણરૂપ કાર્યવાહીની ક્યાંક જરૂરિયાત જોવા મળી રહી છે. અને સાથે બીજો એક સવાલ એ પણ કે આ મામલાને લઈને અત્યારે તો રાજકારણ ઘણું ઘણું બધું ગરમાઈ રહ્યું છે, આપ તેને લઈને પણ શું કહેશો?
એટલે રાજ્ય સરકાર દ્વારા ખાસ કરીને આર્થિક ફ્રોડ બાબતે ખાસ કરી નવા કાયદાઓ બનાવવામાં આવ્યા છે. આ પ્રકારનું કોઈ પણ આર્થિક કૌભાંડ આવે તો એની સામે પોન્જી સ્કીમના નામે કોઈ કરે તો એની સામે કેવા પ્રકારની કાર્યવાહી થાય, કાયદામાં સ્પષ્ટપણે જોગવાઈ થયેલી છે, કડકાઈથી વાત છે, સજાની પણ જોગવાઈ થઈ ચૂકી છે. આજે સંજયભાઈ જે વાત કરી, આ દસ ક્રેડિટ કાર્ડની વાત કરી, બિલકુલ સાચી છે કે એમાં પણ ખૂબ મોટા પાયે લોકો રોકાણકારો રાતા પાણી રોવાનો વારો આવે તો એ પ્રકારની સ્થિતિ અહીંયા આવી છે. મૂળ વાત એટલી જ છે કે આ પ્રકારના જે લોકો છેતરતા હોય છે, પોન્જી સ્કીમો મૂકતા હોય છે, એ લોકોની અંદર પોતાની એક ઇમેજ બનાવતા હોય છે. આજે સેવાભાવી દાનવીર તરીકેની ભૂપેન્દ્રસિંહ ઝાલાએ પોતાની એના જિલ્લામાં ઇમેજ બનાવી. આજે પોતે ખૂબ દાનવીર છે. આજે ગરીબો માટે મકાનો બનાવવાની વાત હોય, આજે શિક્ષણની વાત હોય, તો સ્વાભાવિક છે કે લોકો લલચાય. બીજું એની અંદર ઇન્વોલ્વમેન્ટ પોલિટિકલ નેતાઓનું થાય. આજે ભૂપેન્દ્રસિંહ ઝાલા, ધવલ ઝાલા સ્થાનિક ધારાસભ્ય છે, તો ભીખુસિંહ ની વાત કરીએ, ભીખુસિંહ પરમાર કે પોતે મંત્રી રહી ચુક્યા છે, હજી સ્વાભાવિક છે કે મંત્રી છે ને આવા લોકો એમને કાર્યક્રમો આવતા હોય, વિનેન્દ્રસિંહ ઝાલા હિંમતનગર ધારાસભ્ય, આવા નેતાઓ એમના કાર્યક્રમો ઉપસ્થિત રહેતા હોય તો સ્વાભાવિક છે લોકોનો વિશ્વાસ બેસતો હોય છે. બીજું નેતાઓની લાલચ એટલી જ હોય છે કે આ આની સાથે કાર્યક્રમ છે તો મોટી સંખ્યા આવતી હોય તો જોડાતા હોય છે, એના કારણે આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે. બીજું મીડિયાના કેટલાક લોકોએ પણ ક્યાંક પૈસા લઈને કવરો લઈને પણ એમના દ્વારા જાહેરાતો એમની છાપવામાં આવી, એમની અંદર એમની વાહવાહી કરવામાં આવી, એમને એવોર્ડ અપાય. આજે આમ સોનુ સૂદની પણ ઇમેજ ખૂબ સારી છે, એને મુંબઈમાં બોલિવૂડને એવોર્ડ આપવામાં આવ્યો, તો સ્વાભાવિક છે ભૂપેન્દ્રસિંહ ઝાલાને સોનુ સૂદ જેવો માણસ ફિલ્મમાં અભિનેતા એવોર્ડ આપતો હોય તો લોકો છેતરાય. આ સ્વાભાવિક પ્રક્રિયા છે. આ એની એકદમ એક્સ્ટ્રાઓર્ડિનરી એમો હતી, એ એમોનો એને લાભ લીધો, એમોના કારણે લોકો પણ છેતરાય. આજે સ્વાભાવિક છે કે મોટા મોટા નેતાઓ આજે આ આના ભૂપેન્દ્રસિંહ ઝાલાના કાર્યક્રમમાં આવતા હોય તો લોકોને લાગતું હોય કે જયારે આટલા મોટા નેતાઓની કોઈ વિશ્વાસ મૂકતા હોય અને આટલા બધા એવોર્ડ, મીડિયાના લોકો પણ આ ટાઈપની સ્ટોરીઓ લખતા, મીડિયા જયારે સામાન્ય લોકોને ખબર નહીં હોતી કે આ સ્ટોરી પેડ સ્ટોરી છે, આની અંદર આજે કોઈ બી રિપોર્ટર કે છાપાના માલિકોને જાહેરાતો મોટી આપી છે ને એના કારણે આ લોકો લખે છે, સામાન્ય લોકોને ખબર નથી પડતી. આ પ્રકારની એમોના કારણે પણ એમને નુકસાન એકને થયું છે. ત્યારે હવે સીઆઈડી ક્રાઇમ દ્વારા આ બાબતની તપાસ કરવામાં આવી રહી છે. સીઆઈડી ક્રાઇમ દ્વારા ખૂબ ઝીણવટથી તપાસ થઈ રહી છે. રાજ્ય સરકારે પણ સ્પષ્ટપણે સૂચના આપી છે કે આ જે પોન્જી સ્કીમ છે ભૂપેન્દ્રસિંહ ઝાલાની, એની અંદર સમગ્ર ઘટનામાં કોણ કોણ સંડોવાયેલું છે, એના દ્વારા કેવા પ્રકારના રોકાણો કરવામાં આવે છે, એની સાથે કોણ છે, એને કોણ મદદગાર છે, એની તપાસ કરવામાં આવે. હવે આગામી સમયમાં IT વિભાગ, ઇન્કમ ટેક્સ દ્વારા પણ તપાસ કરવામાં આવનાર છે. બેંકમાંથી એમના પોણા બે બસો કરોડના ટ્રાન્ઝેક્શન પણ જોવા મળ્યા છે. આ તમામ ટ્રાન્ઝેક્શનો કોણે કર્યા છે, કોના દ્વારા રોકાણ કર્યું છે, તમામ શંકાસ્પદ વ્યવહારોની પણ તપાસ થઈ છે. આગામી સમયમાં બેંક એકાઉન્ટ પર સીલ ભરાશે, એટલે સખત કાર્યવાહી થવાની છે. મૂળ વાત છે કાયદા બારી શોધીને આવા ભૂપેન્દ્રસિંહ ઝાલા જેવા છૂટી પર જતા હોય છે, એ પણ એક વાસ્તવિકતા છે.
જી બિલકુલ. હિતેન્દ્રભાઈ, ભરતભાઈ, સુરેશભાઈ અને સંજયભાઈ, આપ સર્વનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તેની સાથે જે રીતે છ હજાર કરોડના મહાઠગ છે, તપાસ હાથ ધરવામાં આવી રહી છે સીઆઈડી ક્રાઇમ દ્વારા. અત્યારે તો ક્યાંક તપાસને લઈને અલગ અલગ જગ્યાએ અત્યારે તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો છે. હજુ આગળ કેવા પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવશે, શું અત્યારે તો વિગતો સામે આવશે, તો તો આવનારો સમય જ બતાવશે. તેની સાથે આજના વિશેષ કાર્યક્રમમાં બસ રજા આપશો. નમસ્કાર.